કેમ છો મિત્રો? હું શૈલેષ લોઢા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સમજીશું કે LLB કર્યા પછી વકીલ બનવા માટે જે સનદ લેવાની હોય છે એ સનદનું ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું અને કેવી રીતે ફોર્મ ભરવાનું અને ફોર્મ ભરતી વખતે શું શું ધ્યાન રાખવાનું અને તમારે કેટલા ડોક્યુમેન્ટ સાથે સબમિટ કરવાના છે એ તમામ વિશેની માહિતી હું તમને આપીશ. મિત્રો, સૌપ્રથમ તો આપને જણાવું કે 3 વર્ષ LLBના કમ્પ્લીટ કર્યા પછી અથવા તો 5 વર્ષ જે ધોરણ 12 પછી કરવામાં આવે છે LLB, એ કમ્પ્લીટ કર્યા પછી જેવું તમારું ફાઇનલ રિઝલ્ટ આવી જાય ત્યારબાદ તમે સનદ માટે એપ્લાય કરી શકો છો. તમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસ જે ગુજરાત હાઈકોર્ટની સામે આવેલી છે ત્યાં જઈને પણ ફોર્મ લઈ શકો છો અને એમની વેબસાઇટ ઉપરથી પણ તમે ફોર્મ લઈ શકો છો. ફોર્મ ડાઉનલોડ કર્યા બાદ તેને ગ્રીન પેપર એટલે કે લીગલ પેપરની અંદર પ્રિન્ટ આઉટ લેવાની છે. વ્હાઇટ પેપર ઉપર ચાલશે નહીં, એનું સર્વપ્રથમ ધ્યાન રાખશો. તો મિત્રો, ચલો હું તમને બતાવું કે કઈ જગ્યાએથી ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની વેબસાઇટ ખોલવાથી એમાં અહીંયા આપ જોઈ શકો છો ડાઉનલોડ્સનું જે પેજ છે એ ડાઉનલોડ્સના પેજ ઉપર તમે જશો એટલે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે મૂકેલા તમામ ફોર્મ્સ તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો, enrolment form, Gujarat welfare advocate form, BCI advocate welfare fund, અલગ અલગ પ્રકારના ફોર્મ્સ અહીંયા અવેલેબલ છે. આપણે એનરોલમેન્ટ ફોર્મમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એનરોલમેન્ટ એપ્લિકેશન ફોર્મ જે છે એ ધ્યાન રાખવાનું છે. આઈડેન્ટિટી કાર્ડ એપ્લિકેશન ફોર્મ પણ છે, application form change of address, application form for deposit of sanad. જે લોકોએ વકીલાત ચાલુ કર્યા બાદ જો કોઈ ગવર્મેન્ટ જોબ મળી ગઈ હોય કે કોઈ પ્રાઇવેટ જોબ કરવા માગતા હોય અને વકીલાત ન કરવા માગતા હોય તો તે લોકોએ ફોર્મ ડિપોઝિટ કરવાનું હોય છે અને ડિપોઝિટનું ફોર્મ પણ અવેલેબલ છે. Application form re issue of sanad, એક વખત ડિપોઝિટ કર્યા બાદ ફરીથી તમારે વકીલાત શરૂ કરવી હોય તો એ ફોર્મ પણ અવેલેબલ છે. એ ફોર્મ ભરીને તમે આપશો તો તમને ફરીથી સનદ પાછી આપશે અને તમે વકીલાતની પ્રેક્ટિસ કરી શકો છો. Application form for change of name, suppose કે તમારો કોઈ નેમમાં સુધારો કર્યો હોય રાજકોટ ગેજેટમાં પ્રસિદ્ધ કરીને, કે પછી સ્ત્રીના કેસમાં લગ્ન પછી જ્યારે પતિનું નામ સુધારો કરવો હોય તો એ બાબત માટેનું આ જે ફોર્મ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ફોર્મ ફોર ડુપ્લિકેટ સનદ, તમારી જો સનદ ખોવાઈ ગઈ હોય, ચોરાઈ ગઈ હોય, ફાટી ગઈ હોય કે અન્ય કોઈ પણ રીતે નાશ થઈ ગયો હોય તો તમે એના માટે પણ અહીંયાથી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. Application form for inter state transfer, તમે બીજા રાજ્યમાં જઈને પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો બીજા રાજ્યની બાર કાઉન્સિલ હોય એની અંદર ટ્રાન્સફર કરાવવું જરૂરી છે, એના માટેનું ફોર્મ અવેલેબલ છે. મિત્રો, હવે આપણે શરૂ કરીશું એનરોલમેન્ટ એપ્લિકેશન ફોર્મ. અહીંયા તમે જોઈ શકો છો, ક્લિક કરવાથી ડાઉનલોડ થશે. એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ થઈ રહ્યું છે.
કૃષ્ણા જોડાઈ ગયા છે. કૃષ્ણા, જે રીતે મોટા પ્રમાણમાં
મિત્રો, એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ થાય ત્યાં સુધી હું ફરીથી તમને જણાવવા માગું છું કે એપ્લિકેશન ફોર્મ માત્ર ને માત્ર લીગલ પેજમાં જ પ્રિન્ટ આઉટ કાઢીને આપવાનું છે, સાદા પેજમાં ચાલશે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. જો તમે બાર કાઉન્સિલની ઓફિસમાં ફોર્મ લેવા જશો તો તમને લીગલ પેજ એટલે કે ગ્રીન પેજની અંદર જ ફોર્મ આપશે. તમારે ડિટેલ ભરવા માટે ખાલી સમજવા માટે જોઈતું હોય તો તમે સાદા પેપર ઉપર એની પ્રિન્ટ આઉટ કાઢીને એની ડિટેલ્સ ભરીને પછી ફરીથી ઓરિજિનલ ફોર્મની અંદર તમે ડિટેલ ભરી શકો છો, જેથી કરીને કોઈ મિસ્ટેક કે ચેકચકવાળું ફોર્મ ના જાય. મિત્રો, આપ જોઈ શકો છો કે ફોર્મ ઓપન થઈ ગયું છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું જે સૂચનાપત્ર સર્વપ્રથમ આપ જોઈ શકો છો. સૂચનાપત્રની અંદર મિત્રો આપને સર્વપ્રથમ તો એ માહિતી મળશે કે આપને ફી કેટલી ભરવાની છે. બાર કાઉન્સિલની ઓફિસનો સમય સર્વપ્રથમ નોંધી લો, 11થી 5 છે, એટલે 5 વાગ્યા પછી જવું નહીં, કામ થશે નહીં. 11થી 5ની અંદર તમારે ઓફિસમાં પહોંચી જવાનું છે. હવે મિત્રો, જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરીના જેટલા પણ કેન્ડિડેટ છે એ લોકોએ 16,600 રૂપિયા ફી ભરવાની છે અને એસસી એસટી કેટેગરીમાં જે પણ કેન્ડિડેટ આવે છે એ લોકોએ 13,600 રૂપિયા ફી ભરવાની છે. મિત્રો, આ ફીને બે રીતે ભરી શકો છો. એક તો આ ફોર્મમાં છેલ્લા પેજ ઉપર ચલણની કોપી આપેલી છે, તો તમે એ ચલણ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જઈને ભરી શકો છો. અધરવાઇઝ તમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવી શકો છો. મિત્રો, યાદ રાખજો, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવવાનો અને પેએબલ એટ અહેમદાબાદ લખાવવાનું છે.
મિત્રો, હું તમને બીજું એક જણાવી દઉં કે આપને ફોટોગ્રાફ્સ આમાં લગાવવાનો આવશે, તો જે ફોટોગ્રાફ્સ આપને લગાવવામાં આવશે એ ફોટોગ્રાફ્સ વકીલાતના વ્યવસાયને લગતા કપડાં પહેરેલા હોવા જોઈએ. એની ઇન્સ્ટ્રક્શન અંદર આપેલી છે કે લેડીઝ માટે કયા કપડાં પહેરવા, મેન્સ માટે કયા કપડાં પહેરવા. પણ એક સિમ્પલ વસ્તુ તમને કહી દઉં કે બ્લેક એન્ડ વ્હાઇટ કલરના કપડાં સાથેનો ફોટો તમારે અહીંયા રજૂ કરવાનો છે. મિત્રો, સૂચનાની અંદર બીજા નંબરની જે સૂચના આપી છે એની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે જે જે જગ્યાએ તમારે લાગુ પડતું ના હોય ત્યાં તમારી નાની કાઉન્ટર સાઇન કરવાની રહેશે. એ હું તમને આગળ ફોર્મમાં જણાવું છું. કોલમ નંબર 12માં માગ્યા મુજબની માહિતી ભરવી. એટલે મિત્રો, હું તમને સિમ્પલ અને શોર્ટમાં કહી દઉં છું, તમારું જન્મનું પ્રમાણપત્ર અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય તો એ, ધોરણ 12, ધોરણ 10ની સર્ટિફાઈડ ઝેરોક્સ, તમે બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય, બીએસસી કર્યું હોય તો એની છેલ્લા વર્ષની રિઝલ્ટની ઝેરોક્સ, ડિગ્રી સર્ટિફિકેટ હોય તો તે, અને LLBના સેમિસ્ટર 1થી લઈને સેમિસ્ટર 6 સુધીના તમામે તમામ માર્કશીટની ઝેરોક્સ ટ્રુ કોપી સાથે, એટલે સર્ટિફાઈડ હોવી જોઈએ. અને એ સિવાય તમારે તમામે તમામ ઓરિજિનલ માર્કશીટો ત્યાં લઈ જવાની છે, ત્યાં વેરીફાઈ કરશે, જોશે, એટલા માટે એ ભૂલતા નહીં. હવે મિત્રો, જ્યારે આ વસ્તુ આવી રહ્યું છે ત્યારે હું તમને જણાવી દઉં સાથે સાથે કે તમારા આ સર્ટિફિકેટ્સની અંદર કોઈ પણ નામની અંદર જો ફેરફાર હોય કે કોઈ સ્પેલિંગ મિસ્ટેક હોય, કોઈમાં એ આગળ પાછળ હોય, કોઈમાં ના હોય, તો એના માટે તમારે અલગથી એક એફિડેવિટ રજૂ કરવું પડશે. એટલે જો તમારા નામમાં કે સ્પેલિંગમાં કોઈ પણ મિસ્ટેક હોય તો એનું અલગથી એફિડેવિટ રજૂ કરવું, એના વગર તમારું ફોર્મ સબમિટ થશે નહીં. કોલમ નંબર 14 તથા 15માં આઈ એમ અને આઈ એમ નોટ જે ના લાગુ પડતું હોય તે કરવાનું છે. મિત્રો, હું તમને આગળ જણાવું છું. હવે કોલમ નંબર 5ની અંદર મિત્રો એ જોવાનું છે કે તમે LLB કર્યા બાદ તરત જ જો સનદ લેવા માંગતા હોય અને કોઈ ગેપ ના હોય તો તમારે આ ફોર્મ લાગુ પડતું નથી. પરંતુ જ્યારે તમે LLB કર્યા પછી સનદ લીધી નથી અને અમુક વર્ષ સુધી અલગ બીજી પ્રવૃત્તિ કરી છે, તો તમારે એનું એફિડેવિટ ઉપર સોગંદનામું રજૂ કરવું પડશે અને એમાં લખાવવું પડશે કે I was not serving anywhere, not doing business anywhere, as well as not engaged with any trade or profession. અને અરજદારની ઉંમર જો 30 વર્ષની ઉપર થઈ ગઈ હોય તો એણે પણ સોગંદનામા ઉપર વિગત આપવાની છે. એટલે તમારા જેવો ભણતર પછી સનદ લેવામાં ગેપ થયો હોય તો એ ગેપ માટે એક એફિડેવિટ બનાવી દેવી અને 30 વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને ગેપ થયો હોય તો પણ એ એફિડેવિટ બનાવી દેવી. કોલમ નંબર 17 અને 18 નોકરી ધંધામાંથી કોઈ છૂટા થયા હોય તો તમારો દાખલો બીડવો જરૂરી છે, તેનું સર્ટિફિકેટ લાવવું પણ જરૂરી છે. કોલમ નંબર 19(2) લાગુ પડતું હોય તો વિગત જણાવી, ન લાગુ પડતું હોય તો ચેકી નાખવું. આપણે 19 નંબર ઉપર આવીશું એટલે એની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, હવે તમારી માર્કશીટ જો કોઈ ખોવાઈ ગઈ હોય.